કોઈપણ માણસનું જીવન જેટલા પણ દુઃખ, સંઘર્ષ કે ખરાબ પરિસ્થિતિથી ભરેલ રહ્યું હોય, પણ તેના મોત પછી તેની અંતિમ વિધિ જો સારી રીતે થાય તો તેની આત્માને મુક્તિ મળી શકે તેવું કહેવામાં આવે છે. જોકે અમદાવાદમાં એક પરિવારને એએમસીના સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ દરમિયાન એક કડવો અનુભવ થયો છે. આ પરિવાર મૃતકની અંતિમ વિધિ પણ સન્માનપૂર્વક કરી શક્યું નહીં. પરિવારે મૃતકની ચિતા ટાયરો અને ગોદડાથી સળગાવી પડી. વિચારીને આપણું હૈયું પણ રડી જાય કે પરિવાર પર શું વીતી હશે, જ્યારે તમને પોતાના મૃત પરિવારજનની અંતિમ વિધિ ગોદડા અને ટાયરોથી કરવી પડી હોય. જોકે આ સત્ય ઘટના અમદાવાદમાં જ ઓઢામાં આવેલા સ્મશાન ગૃહમાં બની છે, જ્યાં જીવનના અંત પછી પણ મોતનો મલાજો ન જળવાયો. પોતાના પરિજનની અંતિમ વિધિ માટે પરિવારને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક સ્મશાન ગૃહ તરફથી ભીના લાકડા આપવામાં આવ્યા હતા, જેને કારણે ચિતા સળગી હતી નહીં. જોકે અંતિમ વિધિ તો કરવી જરૂરી હોવાનું મૃતકના સ્વજનોએ ટાયરો અને ગોદડા સળગાવી અંતિમ વિધિ કરવાની ફરજ પડી હતી. સ્મશાન ગૃહના સંચાલન કરતા અધિકારીઓની સ્માર્ટ સિટીની આ વાસ્તવિકતા વિડીયોમાં જોવા મળે છે. ત્યાં મૃત્યુ પછી પણ હાલાકીનો અંત નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારીની સામે એએમસી કાર્યવાહી કરશે કે કેમ એ પણ સવાલ છે.
gujarat की सबसे बड़ी महानगर पालिका यानी कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन, जिसका बजट वार्षिक 15,000 करोड़ रुपए से भी अधिक का है, कल ओढव विस्तार के शमशान गृह में एक परिवार की अंतिम संस्कार करने के लिए एक व्यक्ति के लिए वहां पर परिवार जाता है। परिवार वहां जाता है तो शमशान गृह में लकड़े नहीं होते हैं अंतिम संस्कार करने के लिए। 4 घंटे इंतजार करने के बाद उस परिवार ने अंतिम संस्कार करने के लिए टायर का उपयोग किया गया। सबसे बड़ी बात तो यह है कि एक तरफ सड़कों के मामले में तो भ्रष्टाचार होता है, लेकिन शमशान गृह में यदि अंतिम संस्कार के लकड़ों पर भी भ्रष्टाचार किया जाता हो, ये सिर्फ भारतीय जनता पार्टी के राज में और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के राज में ही हो सकता है।
ખરેખર એક સામાન્ય વ્યક્તિ માટે, અમદાવાદ શહેરની જનતા માટે આ બહુ હૃદયદ્રાવક દ્રશ્ય કહેવાય, ખૂબ દુઃખની વાત કહેવાય. ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓની મિલીભગતનો એક આ અણગણતો પુરાવો આ એક બહુ વાસ્તવિક રીતે બહાર આવ્યો છે. ઓઢવ સ્મશાન ગૃહની અંદર જાણ્યું કે ભાઈ હિતેશ માળીના સ્વજનોની જે સ્વજનનું મૃત્યુ થતા અને જ્યારે ભીના લાકડા હોય એવું બહાનું કાઢે છે. આપણી પાસે કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે બેકઅપ હોવું જરૂરી છે. સ્મશાનનો મલાજો ના જડે, સ્મશાનમાં પણ જો મૃતદેહને ટાયર મૂકીને સળગાવવામાં એને અંતિમ દાહ આપવાનો હતો તો આ કેવા પ્રકારની એ લોકોની અણઘડ નીતિ છે. બીજી વાત, સ્મશાનની બાબતને લઈને વાડજ સ્મશાન ગૃહને પણ બહુ મોટો પ્રકાશ પાડવામાં આવ્યો હતો કે 3-3 4-4 વર્ષ સુધી કરોડોના કૌભાંડો કર્યા પછી પણ જો સ્મશાન બની ના શકતું હોય, આ ભારતીય જનતા પાર્ટીના લોકોને એ પણ ખબર નથી કે સામાન્ય જનતાની વેદનાને વાચા આપવાને બદલે તેમની વેદના સાથે પૂરેપૂરી ચેડા કરવામાં આવી રહી છે. સ્મશાનનો મલાજો ના નગર માનવીના મોતનો જ્યાં મહાદેવનો વાસ હોય છે અને અંતિમ ધામ હોય છે તેના ઉપર કરપ્શનને ભ્રષ્ટાચાર કરે છે ભારતીય જનતા પાર્ટીના સત્તાધિકારીઓને, અને જે અધિકારીઓ આ બાબતમાં મિલીભગત હોય છે તેઓને પણ કુદરત.
અંતિમ વિધિમાં ભારે હાલાકી ભોગવનાર પરિવારે પોતાની વ્યથા વ્યક્ત કરતા કહ્યું કે અમને ગોડાઉનમાંથી લાકડા લેવાનું કહ્યું હતું, પરંતુ ગોડાઉનમાં લાકડા ન હતા અને બહાર જે લાકડા હતા તે વરસાદમાં પલળેલા હતા, તેનાથી મૃતદેહ સળગે તેમ હતો નહીં. તેમણે સૂકા લાકડા માટે પૂછ્યું તો ત્યાં હાજર લોકોએ કહ્યું કે જે છે તે આ જ લાકડા છે. પરિવારજનોએ કહ્યું કે અમે 11 વાગે આવ્યા હતા અને સાંજે 4 વાગ્યા સુધી મૃતદેહને સળગી શક્યો નહીં. મૃતદેહને સળગવા માટે ટાયરનો ઉપયોગ કરવો પડ્યો. આવું કોઈ સાથે ન થાય તે માટે મનપાએ પગલાં લેવા જોઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.